હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઉનાળાની કાળઝાળ ગરમીમાં પીવાની મજા પડે તેવી તરબૂચની સ્મૂધી બનાવીશું. ઉનાળાની ગરમીમાં બહારના કોલ્ડ ડ્રિંક્સ અને મોંઘા થીકશેક પીવાની જગ્યાએ ઘરે ખૂબ જ ઓછા ખર્ચમાં બનતી તરબૂચની સ્મૂધી એકવાર પીશો ને તો બજારના કોલ્ડ ડ્રિંક્સ અને થીકશેક તો ભૂલી જ જશો. તો ચાલો ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપે તેવી અને પીવાની ખૂબ જ મજા પડે તેવી આ તરબૂચની સ્મૂધી બનાવવાની શરૂઆત કરીએ. તરબૂચની સ્મૂધી બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં દોઢ કપ જેટલા તરબૂચના કટકા લઈ લીધા છે. આ તરબૂચના કટકામાંથી તમે જોઈ શકો છો કે મેં બધા જ બીને કાઢી લીધા છે. હવે આ તરબૂચને આપણે ફ્રીઝરમાં રાખીને તેને ત્રણેક કલાક માટે ફ્રીઝ કરીશું. ત્રણથી ચાર કલાક પછી આપણે ફ્રીઝરમાંથી તરબૂચને બહાર કાઢીએ એ પહેલાં સ્મૂધી માટેની બીજી તૈયારીઓ કરી લઈએ. તો સૌથી પહેલાં એક બાઉલમાં બે ટેબલ સ્પૂન જેટલા તકમરિયા લઈ લેશું. તકમરિયાને સબ્જા સીડ્સ અથવા તો બેઝલ સીડ્સ પણ કહેવાય છે, પણ જે ચિયા સીડ્સ છે એ તકમરિયાથી આખી અલગ વસ્તુ છે, એટલે ચિયા સીડ્સ નથી લેવાના, બેઝલ સીડ્સ લેવાના છે. હવે તેમાં એકથી દોઢ કપ જેટલું પાણી ઉમેરીને તકમરિયાને પલાળી દેશું. તકમરિયાને પલળતા વધારે સમય નથી લાગતો, એટલે અહીંયા આપણે તેને ઠંડા પાણીમાં જ પલાળ્યા છે, ગરમ પાણીમાં બિલકુલ નથી પલાળવાના. તકમરિયા શરીર માટે ખૂબ જ ફાયદેમંદ હોય છે અને સાથે સાથે તે શરીરમાં ઠંડક આપવાનું પણ કામ કરે છે. એટલે જ આપણે આ સ્મૂધીમાં તકમરિયા વાપરીએ છીએ કે ઉનાળાની કડકડતી ગરમીમાં તે શરીરને ઠંડક આપે. હવે આ તકમરિયાને સાઈડમાં રાખીને પલળવા દેશું અને અહીંયા મેં આ રીતે અડધું કાપેલું તરબૂચ લઈ લીધું છે. હવે તરબૂચના આપણે ક્યુબ્સ બનાવવાના છે, તો તેના માટે મેં આ રીતે સ્પૂન લઈ લીધી છે અને સ્પૂનની મદદથી આપણે તરબૂચના ક્યુબ્સ બનાવીશું. આ રીતની સ્પૂનની જગ્યાએ તમારી પાસે નાનું સ્કૂપર હોય તો તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. જો તમારે આ રીતે તરબૂચના ક્યુબ્સ ના કરવા હોય અથવા તો તમારે આ રીતે ક્યુબ કરવા પોસિબલ ના હોય તો તરબૂચને નાના નાના ટુકડામાં કાપીને પણ તેનો ઉપયોગ કરી શકાય છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ તરબૂચના ક્યુબ્સ બનીને તૈયાર થઈ ગયા છે.
અહીંયા તમે જોઈ શકો છો કે આ ક્યુબ્સ કેટલા મસ્ત દેખાય છે. તો ચાલો હવે તેને સાઈડમાં રાખી દઈએ અને આપણે જે ફ્રીઝરમાં તરબૂચને ફ્રીઝ કરવા રાખ્યું હતું તે ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકાય છે કે તરબૂચ સરસથી ફ્રીઝ થઈ ગયું છે. તરબૂચ આ રીતે બરાબર જામીને ફ્રીઝ થાય તે ખૂબ જરૂરી છે. જો તરબૂચ થોડું પોચું લાગતું હોય, એટલે કે તે બરાબર જામ્યું ના હોય, ફ્રીઝ ના થયું હોય, તો તેને થોડી વધારે વાર માટે ફ્રીઝ થવા દેવું. અને હવે આ તરબૂચની સ્મૂધી બનાવવા માટે એક મિક્સર જારમાં બધા જ તરબૂચના ટુકડાને ટ્રાન્સફર કરી લઈશું. હવે આ સ્મૂધીને મસ્ત ફ્લેવર આપવા માટે તેમાં એક ટેબલ સ્પૂન જેટલું રૂહ અફઝા એટલે કે રોઝ સિરપ ઉમેરીશું અને તેની સાથે જ એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલો ખાંડનો પાવડર ઉમેરીશું. અહીંયા ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછી લઈ શકો છો. અને ત્યારબાદ હવે એક કપ ફૂલ ઠંડુ દૂધ ઉમેરીશું. અહીંયા દૂધ ફૂલ ઠંડુ હોય તેવું જ લેવાનું છે, કેમ કે જો દૂધ ગરમ હશે તો જે આપણે તરબૂચને જમાવ્યું છે તે ઓગળી જશે. હવે બધી જ વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કરી લઈશું. ગ્રાઇન્ડ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ મસ્ત રીતે ગ્રાઇન્ડ થઈ ગઈ છે અને કેટલું મસ્ત તેનું ટેક્સચર આવ્યું છે કે આ સ્મૂધી કેટલી મસ્ત બની છે. તો ચાલો ફટાફટ આ ઠંડી ઠંડી સ્મૂધીને આપણે ગ્લાસમાં એસેમ્બલ કરીએ. સ્મૂધી એસેમ્બલ કરીએ એ પહેલાં આપણે તકમરિયાને જોઈ લઈએ તો જોઈ શકાય છે કે તકમરિયા પણ મસ્ત રીતે પલળી ગયા છે. તો હવે સ્મૂધીને એસેમ્બલ કરવા માટે મેં અહીંયા આ રીતે એક ગ્લાસ લઈ લીધો છે. આ ગ્લાસમાં સૌથી પહેલાં આપણે જે તરબૂચના ક્યુબ્સ બનાવ્યા હતા તે ક્યુબ્સનું એક લેયર તૈયાર કરી લેશું. જો તમે તરબૂચના આ રીતે ક્યુબ્સ ના કર્યા હોય અને તેના કટકા કર્યા હોય તો તરબૂચના કટકાનું ગ્લાસમાં આ રીતે નીચે એક લેયર તૈયાર કરી લેવું. જો તમને તરબૂચના બી ના ભાવતા હોય તો તેને કાઢી નાખવા, પણ તરબૂચના બી થોડા આવશે તો એ બાને તરબૂચના બી ખવાશે અને તેમાં એક પ્રોટીન રહેલું હોય છે, તે શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે, તો તે થોડું ખવાશે. તરબૂચના ક્યુબ્સની ઉપર એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલા પલાળેલા તકમરિયા ઉમેરી તેનું એક લેયર તૈયાર કરીશું. આ તકમરિયાને થોડા આપણે ગ્લાસની સાઈડે સ્પ્રેડ કરીશું, જેથી આપણે જ્યારે સ્મૂધીને એસેમ્બલ કરીએ તો તે સાઈડેથી સરસ રીતે દેખાય. હવે આ તૈયાર કરેલા ગ્લાસમાં આપણે જે સ્મૂધી તૈયાર કરી હતી તે સ્મૂધી ઉમેરીશું. અત્યારે આપણે આખો ગ્લાસ સ્મૂધીનો નથી ભરવાનો, અડધો ગ્લાસ જ આપણે સ્મૂધીથી ભરીશું.
આ રીતે અડધો ગ્લાસ સ્મૂધીનો ભર્યા પછી તેના ઉપર ફરીથી આપણે જે તરબૂચના ક્યુબ્સ બનાવ્યા હતા તેનું આ રીતે ગ્લાસની સાઈડે એક લેયર તૈયાર કરીશું. ત્યાર પછી તેના ઉપર થોડા તકમરિયા ઉમેરીને આ રીતે એક તકમરિયાનું લેયર કરીશું. અહીંયા તરબૂચના ક્યુબ્સ અને ચિયા સીડ્સ મેં ગ્લાસની સાઈડમાં જ રાખ્યા છે કે જેથી આપણે જે સ્મૂધીને એસેમ્બલ કરીએ ત્યાર પછી ગ્લાસમાં તેનો લુક ખૂબ જ મસ્ત લાગે. હવે ફરીથી તેના ઉપર તૈયાર કરેલી સ્મૂધી ઉમેરીશું. હવે સ્મૂધીથી આપણે આ ગ્લાસ આખું ભરી લઈશું. હવે આ સ્મૂધીથી ભરેલા ગ્લાસ ઉપર એક તરબૂચનો ક્યુબ મૂકી તેના ફરતે થોડા ચિયા સીડ્સ ઉમેરીશું અને લાસ્ટમાં ફુદીનાના પાનથી ગાર્નિશ કરીને આ તરબૂચની સ્મૂધીને સર્વ કરીશું. વાવ, કેટલી મસ્ત આપણી તરબૂચની સ્મૂધી તૈયાર થઈ છે. આ ઠંડી ઠંડી તરબૂચની સ્મૂધી ઉનાળાની કડકડતી ગરમીમાં પીવાની ખૂબ જ મજા પડે છે. આ સ્મૂધીને બનાવીને ફટાફટ તેને ઠંડી ઠંડી જ સર્વ કરવાની હોય છે, કેમ કે આ સ્મૂધી આપણે ફ્રોઝન તરબૂચમાંથી બનાવેલી છે, એટલે જો તેને આપણે એમનેમ જ રહેવા દેશું તો બધા જ તરબૂચનું પાણી થઈ જશે અને સ્મૂધીનો જે ફ્લેવર આવવો જોઈએ તે ફ્લેવર નહીં આવે. એટલે ફટાફટ બનાવીને તેને ઠંડી ઠંડી સર્વ કરીશું. ઉનાળામાં ગરમીમાં બપોરે જમવાની ઈચ્છા નથી થતી અને જો આ એક ગ્લાસ સ્મૂધી પી લેશું ને તો પેટ તો ભરાઈ જ જશે અને શરીરમાં મસ્ત ઠંડક પણ મળશે. તો તમે પણ આ ઉનાળાની ગરમીઓમાં બજારમાંથી તૈયાર કોલ્ડ ડ્રિંક્સ, થીક શેક કે સ્મૂધી લાવવાની જગ્યાએ ઘરે ખૂબ જ ઓછા ખર્ચમાં આ સ્મૂધી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.